બોલો રૂપાભાઈ ઝાપડી માતનો
જય.
લાલા ઉઠારણ રૂપા નોમની ઘેર પારણે દીકરી બધી છે.
બાપો.
ભાઈ ભાઈ. રૂપાભાઈ પારણા બધ્યો, મારી જોગ માયાનો અવતાર છે. કનુ ભુવા ભગવાનના ઘરની અપ્સરા છે.
બાપો.
પછી ઢોલીના ખબર પડી, પેલી રૂપા ઉથાની દીકરી બહુ રૂપાળી છે. એ કનુ ભુવા જેદી ભગવાન સન્મુખ નરવાસી એ દાડે ઘાટ કાઢ્યો. એ કનુ ભુવા.
બાપો.
તે દાડે મારી જોગમાયાનો અવતાર હતો, પણ કોઈ વસ્તુની ખબર પડતી નથી.
નથી.
હુથાર બજારો વહલા ઘડે ઘડે પણ બૈના હમું તાકે ને કે કોણ છે, જોગમાયા છે કે આ તો હુથારની દીકરી છે. પણ સન્મુખ પડી પડી હે. હા, અને એના બાપને કીધું કે લાલા, કે બેટા તું મારી દીકરી છે ને લાલા, કે હું તારી દીકરી છું કે તારી મા છું, તને ઓળખાણ આપું, આવો. હવે ઉતાર બધા ભેળા થયા, આખો મેવડો ભેળો થયા, એટલે કહે છે કે આ ભાઈ શું બોલે છે? ભાઈ 3.25 વર્ષની હતી. કનુ ભુવા ભાઈ જેવું બોલે, વસ્તી જોવા સડે.
બાપો.
એ લાલા, મેં તારા ઘરે પારણામાં પઢી, બાકી અવતાર લીધો નહીં. પણ હું એક ભગવાનના ઘરની આપણે હું જોગમાં આવ્યો છું. તે આ તો મારું નામ રૂપો. હા, ઢોલી આવશે તે જોજે, ઢોલીનો પહેવા દેતો નહીં. ઉતાર કે ઢોલીના ઝોપે ના વળવા દઉં. રૂપાભાઈ તમે પાણે હેકો ને.
બાપો.
એ કનુ ભુવા, ઢોલી તો મેલી વિદાનો ભરેલો હતો, એને ઝાપા મોચા આવવાની જરૂર હતી લ્યા?
ના.
એ તો બારે ઊભા ઊભા મેલડીના મેલડી મસાણી મેલડીના શબ્દો બોલ્યા. શબ્દો બોલીને પેલી બાઈને 3.5 શબ્દ બોલીને તો મૂઠ નાસી ને એટલે ભાઈ ઘોડિયામાંથી ઉલડીને ડેફોય. લાલાને ખબર પડી, આખો વાહ નિહળો, આખો વાહ ભેળો થયો મેલડો. અરે અરે, મારી રૂપાનું કોક થઈ ગયું. ઢોળીને મેલો ભેળો થાય કનુ ભુવા.
બાપુ.
રૂપા જેવી બોલતી થાય છે, મને રૂપાના કોઈ નહીં થયું. હું ઢોલીના ઘેર જઉં છું, મારે રૂપા ઝોપડી થઈ પૂજાવું છે. એ રૂપાભાઈ મારું નામ છે, હું તો જોગમાયા જેવી અવતાર ધારણ છે, પણ રૂપા ભંગીને મને મૂઠ નથી મેલી વિધા ચલવી છે, તે હું મેલડીના પડખે જઉં છું.
બાપુ.
તે મસાણી મેલડીના ભેળી ભેળીના એડું તો મારું નામ રૂપાભાઈ ઝોપડી નહીં હે ભાઈ હે.
બાપુ.
ભાઈનું કનુ ભુવા, પેલા ઢોલીએ મુઠ પાછી શબ્દ બોલ્યા, ભાઈ પાછી હતી આમ પડી જઈ છે. તે કને મેલડી માતા લોબી કરી મસાણી મેલડી.
બાપુ.
તે આ રહ્યો પાછો આ ઢોલી બધા બધા હુતાર ભલે થયા, બચારીના ખાડો ખોદીને દાટી આવ્યો ભાઈને. દાટી આવ્યો કે બહાર રાતના 12 વાગ્યા ઢોલીને ખબર પડી કે હવે જો છે, હવે આપણે જવું છે. ભાઈના હાથો મેં વચન નહીં લીધા, તે હાથો વચન લઉં ને તે દાડે સિદ્ધ કહેવાય.
બાપુ.
તે આ તો રાતે 12 વાગ્યા અને ઢોલી માતાને લઈને મેલડીને એના શબ્દી દેરો લઈને જો મસાણામાં. મસાણામાં જો છે ને મસાણામાં જઈને બધી પાવડે માટી કાઢીને બાઈને બેઠી કરી, લઈને બહાર ઉઘાડી અને મૂઠ વાળી અને બાઈને બોલતી કરી, બોલ રૂપા, મારી મેલડી કેમ કરીશ? કે હા જોજે રૂપા, મને શેતાથી નીકળ નાઈ છે તો તમારી મેલડી કેમ કરીશ? તમારી મેલડી કે તો જઈશ ને તમારી મેલડી વાળે લવળીશ.
બાપુ.
જરૂર કે જરૂર, લાય તાર મને વચન આપ. પેલા જોગી મહાત્માના વચન આલ્યું. જોગી મહાત્માએ હતી આમનો આમ મૂઠ નાખીને ભાઈને ખાડા ભંડારી રૂપા લઈને હેતો થયો.
એ કનો ભુવા રૂપાભાઈ ઝોપડીનો અવતાર લીધો.
બાપો.
મેલડીના ભેળી ભેળી પૂજાય અને જગતમાં અમર નામ રાખ્યો. આજે ગોલગમમાં સોલંકી કુંભમાં પૂજાય છે.
બાપો.
આ રૂપા નામની ઝોપડી આજે એનો પ્રગટ પર સાથે ભયાઓ.
બાપો.
પણ મેલી વિધાય આજે દારૂના પિયાલે સડી જઈશ.
બાપો.
તે જગતમાં અમર નામ રાખ્યો. મેલીના હાર હાર હેડે કનુ ભુવા. હા, જેના કુળમાં પૂજા અહીંયા રૂપા ઝોપડી છે દુનિયામાં પણ મેલે
નહીં.
એ તને પૂજાવાલા એક દેવ છે, તું રૂપાભાઈ ઝોપડી બને.